surat શહેર સરથાણા પોલીસે એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂની હેરાફેરી કરનારને ઝડપી પાડ્યો છે. દારૂના જથ્થા સાથે એકની ધરપકડ કરી લાખોની મત્તા કબજે કરી. surat પોલીસ હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કડક કરી રહી છે. સુરતની સરથાણા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સરથાણા પોલીસે એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરનાર આરોપી નરેશ પુનારામ બિશ્નોઈને ઝડપી પાડ્યો. એમ્બ્યુલન્સમાંથી એક લાખ ઓગણસિત્તેર હજારથી વધુનો દારૂનો જથ્થો કબજે કર્યો, જ્યારે બુટલેગર કિશન રત્નારામ બિશ્નોઈ ભાગી છૂટ્યો હતો, જેને લઈ સરથાણા પોલીસે દારૂનો જથ્થો કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. જો કે એમ્બ્યુલન્સમાંથી જ દારૂની બોટલો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી.
આજરોજ તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના police inspector Shri M B Jhala સાહેબ નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી લીંબોલા સાહેબ તથા અન્ય સ્ટાફના પોલીસ માણસોએ એક પરપ્રાંતીય વિદેશી દારૂનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ ગુનાના કામે આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ એક લાખ ઓગણસિત્તેર ચારસો ચાલીસ તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસનો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનાની ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે.
સર, જે આરોપી અને અટકાયત કરવામાં આવ્યો, કોઈ ગુનાહિત ઇતિહાસ?
ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
surat શહેરમાં બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે સરથાણા પોલીસ દ્વારા જે છે કે નવો એક એમ્બ્યુલન્સની અંદર દારૂની હેરાફેરી કરતા જે છે કે આરોપીને અટકાયત કરવામાં આવી છે. ચોક્કસથી કહી શકાય કે જે આરોપી જે છે તે લસકાણા કેનાલ રોડ ઉપરથી જે છે કે surat એમ્બ્યુલન્સની અંદર દારૂ ભરી અને આવતો હતો, ત્યારે બાતમીના આધારે જે છે કે સરથાણા પોલીસ દ્વારા જે છે કે આરોપીને અટકાયત કરવામાં આવી છે. દ્રશ્યો તમે નિહાળી શકો છો કે એમ્બ્યુલન્સમાં જે જે છે કે જે પેશન્ટ જે પેશન્ટ માટેના જે બોક્સ બનાવવામાં આવતા હોય છે તે બોક્સની અંદર જે છે કે સીટ કવરની નીચે જે કે દારૂ ભરી લાવવામાં આવતો હતો. દ્રશ્યો તમે નિહાળી શકો છો કે જે એમ્બ્યુલન્સ છે તે એમ્બ્યુલન્સના તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ચોક્કસથી કહી શકાય કે સરથાણા પોલીસ દ્વારા બાતમીના આધારે જે છે કે દારૂ કબજે કરવામાં આવ્યો છે, સાથે એક આરોપી પણ ધરપકડ કરવામાં આવી છે, તેમજ એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે તો સરથાણા પોલીસ દ્વારા ચેકિંગ દરમિયાન જે છે કે એક લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, સાથે એમ્બ્યુલન્સની પણ જપ્ત કરવામાં આવી છે. હાલ તો જે છે કે સરથાણા પોલીસ દ્વારા એક આરોપીને વોન્ટેડ જાહેર કરી અને તમામ જે છે કે આરોપીને અટકાયત કરવામાં આવી છે અને તમામ મુદ્દામાલ જે છે કે કબજે કરવામાં આવ્યો છે. Jignesh Pandya, S nine news.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.